શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય તેર, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક તેત્રીસ ચોત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક તેત્રીસ.
યથા પ્રકાશયત્યેકઃ કૃત્સ્નં લોકમ ઇમં રવિઃ ક્ષેત્રં ક્ષેત્રી તથા કૃત્સ્નં પ્રકાશયતિ ભારત.
અર્થાત હે ભારત, જેવી રીતે એક જ સૂર્ય આ આખા બ્રહ્માંડને ઉજાળે છે, એ જ રીતે એક જ પરમાત્મા આખા ક્ષેત્રને ઉજાળે છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે ભારત, સૂર્ય આખા બ્રહ્માંડને ઉજવાળે છે તેવી જ રીતે પરમાત્મા આખા જગતને, આખા ક્ષેત્રને ઉજાળે છે. શ્લોક ચોત્રીસ.
ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયોરેવમ અંતરમ જ્ઞાનચક્ષુષા ભૂતપ્રકૃતિમોક્ષં ચ યે વિદુર્યાન્તિ તે પરમ.
અર્થાત આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને, હવે આપણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ શું છે એ સમજીએ. ક્ષેત્રને જડ, વિકારી, ક્ષણિક અને નાશવંત જાણવો તથા ક્ષેત્રજ્ઞને નિત્ય, ચેતન, અવિકારી તેમજ અવિનાશી જાણવો, એ જ એમના ભેદને જાણવો છે. તથા કાર્ય સહિત પ્રકૃતિથી મુક્ત થવાને જે માણસો જ્ઞાનચક્ષુ દ્વારા તત્વથી જાણી લે છે એ મહાત્માજનો પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. તો ક્ષેત્ર એટલે જે નાશવંત વસ્તુઓ છે, ક્ષણિક વસ્તુઓ છે, જડ વસ્તુઓ છે, જ્યારે ક્ષેત્રજ્ઞ નિત્ય છે. જે જ્ઞાનચક્ષુઓ છે એ પોતે પોતાના તત્વથી આ ભેદ જાણી લે છે, તે પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. પુષ્પિકા.
ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગો નામ ત્રયોદશોऽધ્યાયઃ.
જય શ્રી કૃષ્ણ.